એસ.ટી. રોડ કારડિયા બોર્ડિંગથી લઈ અને ટાવર સુધીના વેપારીઓ છીએ. અમારી રજૂઆત ગયા 2024માં પાંચમા મહિનામાં બી અમે રજૂઆત કરેલી હતી અને લેખિત રજૂઆત કરેલી હતી કે જે હાલ ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે રોડ બનાવવાની, તેમાં ખાસ કરીને અમારા જે રોડ છે એ વર્ષો જૂના રોડ દર વખતે પડ ઉપર પડ ચડાવી અને આજે અમારી દુકાનો છે જે મેઇન રોડ ઉપરની એ 1-1.5 ફૂટ રોડથી નીચે વહી ગઈ છે, જેના હિસાબે વરસાદી પાણીના પ્રશ્ન થાય છે અને અમારે પારાવાર નુકસાની ભોગવવી પડે છે અને વરસાદ વધારે હોવાથી અમારી દુકાનોમાં પાણી ભરાઈ જાય છે. એટલે અમારી રજૂઆત હતી નગરપાલિકાને કે જ્યારે પણ તમે નવા ટેન્ડર પ્રક્રિયા કરો ત્યારે રોડ ખોદી ને પાછું લેવલ બનાવો. જે રીતના સાવરકુંડલા, ધોરાજી કે તાલાળા કે ઉનામાં કર્યું છે એ રીતના મેઇન રોડ ઉપરના જે દુકાનદારો છે એને પારાવાર મુશ્કેલી ન થાય અને એના જાનમાલને નુકસાન ન થાય એ રીતના પ્રક્રિયા કરવા અમે રજૂઆત કરાવેલી હતી. આમ છતાં હાલ છેલ્લા લગભગ એકાદ મહિનાથી રોડનું કામ ચાલુ થયું છે અને વેરાવળના પ્રવેશદ્વાર બજાજ શોરૂમથી કામ ચાલુ કર્યું છે, ત્યાં રયોન સુધી 1-1.5 ફૂટ ખોદી અને લેવલ કરે છે અને ત્યારબાદના રોડને આ લોકોએ રજૂઆત અમે કરી તો અમને કીધું કે એને આપણે સરપરિશ નામ આપ્યું છે કે ખાલી સરપરિંગ કરશે એના હિસાબે કે રોડની ઉપર રોડ જ પાછો થશે એવી ભાષા અમને સમજવામાં આવી છે ચીફ ઓફિસર દ્વારા. એટલે અમે આજે પાછી બધા વેપારીઓ પણ ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે અમારી અગાઉની રજૂઆત હોવા છતાં આવી રીતના કેમ થઈ રહ્યું છે? જો આ આવી રીતના થશે તો અમારી દુકાનો છે એ અત્યારે તો ઓલરેડી રોડથી નીચે છે, તો હજી રોડ બનશે તો એ નીચે થશે. એટલે અમને કેવું કે ના ના ના, એ છે ઉપરનું પડ છે નીકળશે, પણ ઉપરનું પડ ખાલી નીકળવાથી એને પાછો રોડ બનવાથી સામુકનું 2 ઇંચ કે 3 ઇંચ કે 4 ઇંચ 6 ઇંચ ઊંચું થશે. એટલે આવી રીતની પ્રક્રિયા ન કરો, પણ પરંતુ રોડ ખોદીને કરો, આવી અમારી સૌ વેપારીઓની રજૂઆત છે. આજે ચીફ ઓફિસરને અમે કીધી છે. એને હાલ તો અમને પોઝિટિવ અભિગમથી કીધું છે કે હું જોઈ લઉં છું, મારે રજા ઉપર જવાનું છે, પણ મારા પછીના જે ચાર્જ ઉપર આવે એમને પણ આપણે સૂચના આપી દઈશું અને હું પણ આજના આજે જ તમારી લેખિત રજૂઆત જૂની છે એને ધ્યાનમાં રાખીને સૂચના આપીને એન્જિનિયર હારે સંકલન કરી અને હું એ જણાવું છું અને તમને બપોર પછી આનો જવાબ આપું છું કે કાલના દિવસમાં એની રજૂઆત તમારી છે ધ્યાને લઈ અને પાછું ખોદીને રોડ બનાવે એવી હું પ્રક્રિયા કરવા માટે કોશિશ કરું છું. હવે જોઈએ આગળ શું થઈ રહ્યું છે. આમ ન થાય તો અમે સૌ વેપારીઓનું એક સહમત થઈને એવું કહ્યું છે કે આપણે રોડ બનાવવા નહીં દઈએ. કદાચ અમારે ઉગ્ર આંદોલન કરવું પડે કે અમારે ઉપર રજૂઆત કરવી પડે સરકારમાં કે ઉચ્ચ લેવલે કે અધિકારીઓને કે રાજકીય આગેવાનોને, એ પણ અમે કરીશું. આમ છતાં પણ જો અમારી માંગ સંતોષાય નહીં થાય તો અમે રોડ નહીં બનાવવા દઈએ.
હું સુરેશભાઈ આહુજા, વેરાવળ રેડીમેડ એસોસિએશન તથા આપણે એસ.ટી. રોડના જે દુકાનદારો છે બધા, એ લોકોનું અમારું મંડળ છે ત્યાં. એટલે અમારી એક જ અમારી ઈચ્છા છે કે રોડ જે થાય છે અત્યારે ચાલુ કામ છે, અત્યારે ખોદીને રોડ બનાવવાની પ્રક્રિયા જો થાય તો વધારે સારું, કારણ કે દર વર્ષે આ મ્યુનિસિપાલિટી તરફથી રોડ જે બનાવે છે પેવર ઉપર પેવર ચડાવતા જાય છે. જે અમારી દુકાનો લગભગ 2થી 2.5 ફૂટ ઉપર હતી અને રોડના લેવલ નીચે હતા, જેથી કરીને પાણી ગટરમાં વહી જતું, જેથી અમારા દુકાનદારોને કોઈને તકલીફ પડતી નહીં. પણ આ વખતે જોવા મળેલું, લાસ્ટ ટાઈમથી અમે જોઈએ છીએ કે અમારી દુકાનમાં પાણી આવી જાય છે, બધાને નુકસાની વેઠવવી પડે છે. જેથી અમે આની પહેલાં પણ રજૂઆત કરેલી, પણ એની ઉપર મ્યુનિસિપાલિટી તરફથી કોઈ પણ ધ્યાન દોરેલ નથી. અમે લોકોએ 2-4 વખત રૂબરૂ પણ રજૂઆત કરેલી, પણ હજી પણ એ લોકોએ ધ્યાનમાં દીધેલ નથી. એટલે અમે લોકો અત્યારે ભેગા થઈ, એસોસિએશનવાળા બધા મંડળે ભેગું થઈ અને અત્યારે અમે લોકો મ્યુનિસિપાલિટીએ ચીફ ઓફિસર સાહેબને મળવા આવેલા, પણ એમણે અત્યારે અમને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે કે આ વખતે તમને જે તમારી જે રજૂઆત છે અમે ધ્યાનમાં લઈ અને તમારું કામ તમને તકલીફ ન પડે, કોઈ વેપારીને તકલીફ ન પડે એવું અમે કામ કરાવશું, એ તમને ખાતરી આપીએ છીએ. જય સોમનાથ.